Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેદાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં દબાણ હટાવવાની કામગીરી કરતા વેપારીઓમાં ફફડાટ થઈ જવા પામી હતી. ડભોઈ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા નગરમાં વીસ લારીઓ અને ચકડી વાહન જપ્ત કરવામાં આવ્યા હતા. ડભોઈના સાંકડા રસ્તાઓ પર લારી ધારકો, દુકાનદારો, પથારાઓ મુખ્ય માર્ગો પર ધંધા રોજગારના દબાણ કરી ટ્રાફિકને અડચણરૂપ થતા માથાનો દુખાવો બની રહ્યા છે તેમ જાણવા મળ્યું હતું. ત્યારે દુકાનોની આગળ પાંચથી દસ ફૂટ સુધી શાકભાજીની કેરેટ, લારીઓ અને ડબ્બા ટોપલા મૂકી દબાણો કરી રહ્યા છે. ફરતી લારીઓ અને પથારાઓનો દબાણો પણ માથાનો દુખાવો બની રહ્યા છે. ત્યારે ડભોઈ નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હટાવ કામગીરી કરી ત્રણ દિવસમાં કુલ સોળ સોળ લારીઓ, જુદી જુદી ચીજ વસ્તુઓ જપ્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. અળૈવત રફીક મંસૂરી.
આજ રોજ ડભોઇ નગરપાલિકા દ્વારા દબાણ શાખાની ટીમ ડભોઈના હદ વિસ્તારોની અંદર વિવિધ વિસ્તારોમાં નાગરિકો દ્વારા, લારી લારી ગલ્લાવાળા દ્વારા અને દુકાનદારો દ્વારા જે ટ્રાફિકને અડચણ કરી રહ્યા છે એવા ઇસમોને પકડી અને તેઓ પાસે દંડની વસૂલાત કરેલી છે. અને અગાઉ પણ આગળ પણ કીધેલું છે, તેમ છતાંય પબ્લિક કે વેપારીઓ જ્યાં ત્યાં રસ્તામાં ઊભા રહીને ધંધા કરતા હોય છે અને ટ્રાફિકને અડચણ કરતા હોય છે. એવા ઇસમોને આજે ડ્રાઈવ દ્વારા ડભોઈ હદ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ટીમ કરી ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા.
આજે આ ડ્રાઈવ કરવામાં આવેલી છે અને અગાઉ પણ, આગળ પણ આ જ રીતની ડ્રાઈવ ડભોઈ વિસ્તારમાં કરવામાં આવશે.
કેટલી લારી ગલ્લા હમણાં સુધી લીધા હશે?
અંદાજે વીસથી પચીસ લારી ગલ લારી ગલ્લા અમે જપ્ત કરેલા છે અને અમારી કસ્ટડીમાં લીધેલા છે.